નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના લીંબડીથી. લીંબડીના ઝાલોદ રોડ ઉપર મકાનમાં ચોરી. 6થી 7 જેટલા અજાણ્યા ઈસમો ઘરમાં ઘૂસ્યા. ઘરના મેઇન દરવાજાનું તાળું તોડી ઘરમાં ઘૂસ્યા. ચોર ઘરમાં ઘૂસતા ઘર માલિકે લીંબડી પોલીસ મથકમાં મદદ માટે ફોન કર્યો. લીંબડી પોલીસ મથકના પોલીસ કર્મીએ ઉદ્ધતાભર્યું જવાબ આપ્યો. લીંબડી પોલીસ સ્ટેશનના કર્મીના નંબર ઉપર ફોન કરવા છતાં કહે છે, તમે બીજે ફોન કર્યો. ઘરમાં ચોર ઘૂસ્યો અને પોલીસ કર્મી ઘર માલિકને કહે, તમે ફરિયાદ દાખલ કરવા પોલીસ મથકે આવો. આવા પોલીસ કર્મીના લીધે પોલીસની મદદ લેશે કોણ? ઘર માલિકે ચોરોને પકડવા માટે પોલીસને સીધો કોલ કર્યો, તેમ છતાં પોલીસ ચોરને પકડવામાં અસમર્થ રહી અને ઘર માલિકને પરત જવાબ ન આપ્યો. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
તે દરમિયાન હું ઘરમાં જ હતો. તે દિવસે મારી તબિયત રાત્રે તબિયત સારી ન હોવાથી મેં મોબાઈલ ચલાવતો હતો, પણ રાતે પછી બહાર કૂતરાઓ બધા ભોંકવા માંડ્યા તો મેં બહાર જોયું પણ કંઈ જોવા ના મળ્યું. પછી મેં કેમેરા ચેક કર્યા તો એક ઈસમ ઘરમાં ફરતો જોવા મળ્યો. તો પછી મેં મારા ભાઈના જોડે ફોન કર્યો ને કારણ કે બહારથી મારા દરવાજે બંધ કરેલા હતા એટલે મેં જોરથી બોલાવ્યો ને ધીરે ધીરે પછી મારા ભાઈને મેં જાણ કરી કે ભાઈ, પોલીસ સ્ટેશનમાં જાણ કર અને અહીં ચોર ઘૂસી ગયા છે એમ. અને લગભગ આશરે 6થી 7 જણ હતા અને મારા પરિવાર સાથે હું હતો. તો મેં તૈયારીમાં ફોન કર્યો, ભાઈએ ફોન કર્યો પોલીસ સ્ટેશનમાં 236 125 પર. તો અજીતભાઈ કરીને જમાદાર હતા ત્યાં. તો તેમને 5 મિનિટ તો ખાલી કોણ બોલો છો, ક્યાંથી બોલો છો અને આમ તેમ કરીને ખાલી ટાઈમ પાસ જ કર્યો ને કોઈ બરાબર જવાબ ના આપ્યો. અગર તે દિવસ તે દરમિયાન તૈયારીમાં અગર મોબાઈલને જાણ કરી હોત, પેટ્રોલિંગવાળી મોબાઈલને, તો આ હું બી હિંમત ધરાવીને કંઈક બી કરીને આ ચોરોને પકડી શકતો હતો. અગર પોલીસની ગાડી બહાર આવીને ઊભી થઈ ગઈ હોત તો આ એક મોટું તક પોલીસ ખાતાએ ગુમાવ્યું છે. એટલે આજ પછી આવું ના થાય અને પોલીસ ખાતામાં જેવો ફોન જાય એટલે તાત્કાલિક અમલ કરે એવી અરજ છે વડા.
આજે તસ્કરો આવ્યા હતા તો તસ્કરો જોડે હથિયાર હતા કે કઈ બીજું કઈ?
હા, દરેકના હાથમાં હથિયાર હતા. લાકડીઓ હતી ને એકના હાથમાં કંઈ લપેટેલું હતું, કોઈ તલવાર જેવું, કોઈ ધારી જેવું કંઈ હતું. અને અગર કંઈક થતા ને કાલે ઉઠીને જાનહાનિ થતી અને અમારા કે મારા મમ્મી પપ્પાને કે એવું કંઈ મારતા, દરવાજા બધા બહાર બંધ કરી નાખેલા, તો એના જવાબદાર કોણ?